ભાવનગરના લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહત્વની કાર્યવાહી કરી 1,44,250 રૂપિયાના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. આ કાર્યવાહી દરમિયાન ભાવનગર અને રાજકોટમાં થયેલી કુલ ત્રણ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો. રાજકોટના દાણાપીઠ વિસ્તારમાં થયેલી બે ચોરી અને ભાવનગરના પીરછલ્લા વિસ્તારમાં થયેલી ચોરીનો સમાવેશ થાય છે. ભાવનગરના કાળિયાબીટ વિસ્તારમાં વેજીટેબલ માર્કેટ પાછળ રોડ ઉપર એક રિક્ષામાં પિત્તળની મૂર્તિઓ, ગોળનું વેચાણ થતું એલસીબીને બાતમી મળી. બાતમીના આધારે એલસીબીની ટીમે તપાસ હાથ ધરીને પૂછપરછ દરમિયાન પિત્તળની મૂર્તિઓ અને ગોળ ક્યાંથી લાવવામાં આવ્યો તે અંગે કડક પૂછપરછ કરતા ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. તપાસમાં ખુલ્યું કે 1 જાન્યુઆરીના રોજ ભાવનગરના પીરછલ્લા રોડ ઉપર આવેલ સોલંકી બ્રાસ નામની દુકાનમાં તાળા તોડી પિત્તળની મૂર્તિઓ અને પિત્તળની કડીઓવાળી સાંકળ ચોરી કરવામાં આવી હતી. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.